પાટણમાં વરસાદ ધોધમાર વરસ્યો છે. આ વરસાદને લઈને કોઈક શેરીઓ ભરાઈ છે તો કોઈક રસ્તા ઉપર પાણી આવી ગયા છે. અને બસ સ્ટેશનની હાલત તો તમે જુઓ, સામે દેખાતું જે દ્રશ્ય છે એમાં બસ સ્ટેશનમાં પણ ઢીચણ સામા જે પાણી ભરાયા છે. નમસ્કાર, હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર, આપ જોઈ રહ્યા છો Crime Awaz News. પાટણની વાત કરવામાં આવે તો પાટણમાં ગઈકાલે જે વરસાદ વરસ્યો છે, રાત્રિનો વરસાદ છે અને આ વરસાદ ધોધમાર વરસ્યો છે અને પાટણ શહેરની જે ગલીઓ છે એ ગલીઓમાં પણ પાણી ભરાયા છે. બસ સ્ટેશનમાં પણ ઢીચણ જેટલું પાણી ભરાયું છે અને આ જે પાણીમાં જે દ્રશ્યો છે એ દ્રશ્યો સામે દેખાઈ રહ્યા છે. પાટણમાં જે વરસાદ પડ્યો એમાં જે બસ સ્ટેશન છે ત્યાં પણ ઢીચણ જેટલું પાણી ભરાયું હતું અને જે પ્રવાસીઓ છે, જે યાત્રીઓ છે એ ઢીચણ જેટલા પાણીમાં જઈને ત્યાં બસમાં ચડતા હતા અને આ બસ સ્ટેશનનું જે દ્રશ્ય છે એ સામે દેખાઈ રહ્યું છે. અનેક પાટણની એવી શેરીઓ છે જ્યાં પણ પાણી ભરાયું હતું અને લોકોને મુશ્કેલીઓ પણ પારાવાર વેઠવી પડી રહી છે. હા, જે સામે દેખાતા દ્રશ્યમાં જે વરસાદી જે ઝાપટું આવ્યું હતું, રાત્રિ સમય દરમિયાન જે વરસાદ હતો એ વરસાદનું પાણી દેખાઈ રહ્યું છે. આ વરસાદ પ્રથમ જે જે આ પાણી ભરાયું છે એ આ ચોમાસાનું જે પ્રથમ આ પાણી આટલું ભરાયું છે. આ પાટણનું આ દ્રશ્ય છે. પાટણ સિવાય સિદ્ધપુર તાલુકામાં પણ સાત ઇંચ જેટલો વરસાદ પડ્યો છે અને આ વરસાદી માહોલના લઈને કોઈક ને કોઈક જગ્યાએ પૂર જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. સિદ્ધપુર તાલુકાના કાલેડા ગામે જે વરસાદ વરસ્યો છે ત્યાં ત્યાંથી પસાર થતું પાણીના દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. કોઈ જગ્યાએ ખેડૂતોમાં ખુશી છે તો કોઈ જગ્યાએ ખેડૂતોને નુકસાન પણ થયું હોય તેવી જે સમાચારો આવી રહ્યા છે. ત્યારે પાટણના સિદ્ધપુર અને પાટણ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં આ જળબંબાકાર વરસાદના લીધે ખેડૂતોમાં ક્યાંક ખુશી છે તો ક્યાંક નુકસાન પણ થવાની ભીતિ જોવા મળી રહી છે. પછી જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.